આજ રોજ આઝાદ હિન્દ ફૌજના નેતા સુભાષચંદ્ર બોઝની 129મી જન્મજયંતિ નિમિત્તે એમની પ્રતિમાને હારારોપણ કરવામાં આવ્યું. શહેર સંગઠનના હોદ્દેદાર, નગરપાલિકા દ્વારા જે દર વખતે થાય છે એમ જ અમે આજે એને યાદ કરી અને એમને હારારોપણ કર્યું છે. અને એમનો એક નારો હતો, "તુમ મુઝે ખૂન દો, મેં તુજે આઝાદી દૂંગા", અને જય હિન્દનો નારા આજ પણ લોકો એમને યાદ કરે છે.